Rajkot જિલ્લાના જેતપુરના થાણા ગાલોર ગામે માતાજીના માંડવામાં થયેલા ફાળાના હિસાબ આપવા બાબતે થયેલી માથાકૂટમાં કૌટુંબિક ભાઈઓએ પિતરાઈ ભાઈ પર છરી વડે હુમલો કરીને હત્યા નિપજાવી નાખ્યાની તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીને ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી. રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના થાણા ગાલોર ગામે આજથી સવા વર્ષ પહેલા ગામમાં આવેલા વેલનાથ બાપુના મંદિરે માતાજીનો માંડવો એક કાર્યક્રમ કોળી સમાજ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે આ માંડવાના તમામ હિસાબ રણજીતભાઈ મકવાણા પાસે હતો. ત્યારે આ હિસાબ બાબતે તેમના જ કાકાનો દીકરો અશોક મકવાણા અવારનવાર રણજીતભાઈ પાસેથી માંડવામાં થયેલો ફાળો અને ખર્ચનો હિસાબ માંગતો હતો, જેમાં રણજીતભાઈ પણ હું સમય આવે ત્યારે હિસાબ આપી દઈશ તેવું જણાવતા હતા. પરંતુ અશોકના મનમાં કંઈક બીજું જ ચાલતું હોય ત્યારે એવામાં ગત રાત્રે ગામના સીમમાં જ જવાના રસ્તે આવેલી મેલડી માતાજીના મંદિર પાસે અશોકભાઈને રણજીતભાઈ ભેગા થઈ જતા અશોકે રણજીતભાઈને બોલાવ્યા હતા અને ત્યાં બંને વચ્ચે હિસાબ બાબતે બોલાચાલી થઈ હતી, જેમાં અશોકે પોતાની પાસે રહેલી છરી વડે હુમલો કરતા રણજીતભાઈના પડખામાં છરીનો ઘા લાગી જતા જમીન ઉપર પડી ગયા હતા. ત્યારે એટલામાં જ રણજીતભાઈના નાના ભાઈ મિલનને તેના મિત્ર વિજયભાઈ કીડિયાએ રણજીતભાઈને લોહી લુહાણ હાલતમાં મેલડી માતાજીના મંદિરે પડ્યો હોવાની ફોન કરતા મિલન તરત જ પોતાનું મોટરસાયકલ લઈને સ્થળ ઉપર પહોંચી આવ્યા હતા અને મોટાભાઈ રણજીતભાઈ લોહી લુહાણ હાલતમાં નીચે પડ્યા હતા. ત્યાં હુમલાખોર અશોક પણ ત્યાં ઊભો હતો. ત્યારે મિલનને જોઈને તરત જ ત્યાંથી નાસી છૂટ્યો હતો. ત્યારે આ બાજુ રણજીતભાઈને ખાનગી વાહનમાં સારવાર માટે જેતપુર હોસ્પિટલ લાવતા જ ત્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. ત્યારે તાલુકા પોલીસે મિલનની ફરિયાદ પરથી આરોપી અશોકભાઈ સામે નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા મુજબનો એકસો ને ત્રણ એક મુજબનો ગુનો નોંધીને આરોપી અશોકની ગણતરીના કલાકોમાં જ પોલીસે ધરપકડ કરી હતી.
અ, ગઈકાલ રાત્રે દસેક વાગ્યે જેતપુર તાલુકાના થાણા થાણા ગાલોલ ગામે એક અ, હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં આરોપી અને ફર- અ, મરણ જનાર બંને અ, કાકા બાપાના ભાઈઓ થતા હોય અને જે આરોપી છે અશોક કરીને, એમણે અ, જે અ, મરણ જનાર રણજીત છે તેની પાસે વેલનાથ બાપુની જગ્યાના જે ફાળો ઉઘરાવેલો હતો તે બાબતે અ, બંનેને રકઝક થતા અને આ જ બાબતે એમને એકથી સવા વર્ષ પહેલાં પણ એક નાનો ડખો થઈ ગયો હતો, એવો પણ એક અમારા ઇન્વેસ્ટિગેશનમાં નીકળે છે. એ બાબતેનું મનદુખ રાખી અને બંને અ, સામસામે ઝપાઝપી કરેલી છે અને એમાં અ, મરણ જનાર છે તેમને પડખાના ભાગે એક છરીનો ઘા વાગતા તેનું અ, મરણ ગયેલ તે મરણ ગયેલ છે અને અ, આરોપી છે એમને પોલીસે હસ્તગત કરેલ છે.
સાહેબ, આરોપી કોણ છે?
આરોપીનું નામ છે અ, અશોક વજુભાઈ મકવાણા અને મરણ જનાર છે રણજીતભાઈ અ, અને બંને અ, કાકા બાપાના ભાઈઓ છે.
સાહેબ, મૃતક છે તે રસ્તામાં જઈ રહ્યા હતા તે સમય દરમિયાન આમને રોકી અને ત્યાં પણ ક્યાંક ઝઘડો કર્યો હોવાની વાત છે.
હા, ગામમાં જે બનાવ બનેલ છે તે અ, થાણા કલોલ ગામથી જે મેલડી માતાનો જવાનો રસ્તો છે ત્યાં ગામમાં જ બનાવ બનેલ છે. ત્યાં બંને ભેગા થઈ જતા બંનેને માથાકૂટ થતા આ બનાવ બનવા પામેલ છે.